નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. તો જોઈએ આજના મહત્વના સમાચાર ડભોઈથી. ડભોઈ તાલુકાના છત્રાલ અને કુંવરપુરા ગામ પાસેથી પસાર થતી પાણી પુરવઠાની પીવાના પાણીની મુખ્ય પાઇપલાઇનમાં બંને તરફના વાલમાંથી લીકેજ થઈ રહ્યું છે. પાણી કેટલાક દિવસોથી રોજબરોજ હજારો લીટર પીવાના પાણીનો બગાડ થઈ રહ્યો છે. પાઇપલાઇનમાંથી થતું લીકેજ પાણી વેસ્ટેજ વહી જાય છે. ઉનાળુ સિઝન માથે છે ત્યારે પાણીની તંગી સર્જાય તે પૂર્વે તંત્ર ધ્યાન આપે એ જરૂરી છે. છતાં પણ અધિકારીઓના ધ્યાનમાં આવતું નથી, જેને લઈને હજારો લીટર પાણી વહી જાય છે. ટૂંક સમયમાં જ ઉનાળાની શરૂઆત થઈ જશે. જો આ પાણી બચશે તો ઉનાળામાં ગ્રામ્ય વિસ્તારમાં પીવામાં કામ લાગશે. વહેલી તકે પાણી પુરવઠાના અધિકારીઓ લીકેજ વાલ બંધ કરે તેમ પસાર થતા રહીશોની અને ગ્રામજનોની માંગ છે. ડભોઈ તાલુકાના છત્રાલ અને કુંવરપુરા ગામના મુખ્ય માર્ગ પાસેથી પાણી પુરવઠા વિભાગની પીવાના પાણીની લાઈન ગ્રામ્ય વિસ્તારના લોકો માટે પહોંચાડવામાં આવી છે. ત્યારે પાણી પુરવઠા વિભાગનું તંત્ર બે ધ્યાન રોજિંદા લીકેજ પાઇપલાઇન વાલમાંથી રોજિંદા હજારો લીટર પાણીનો બગાડ થતો હોય અને આ પાણી વેસ્ટેજ વહી જતું હોય છે, ત્યારે પાણી પુરવઠા વિભાગ દ્વારા વહેલી તકે રિપેરિંગ કામ હાથ ધરાય તેવી વિસ્તારમાં રહીશોની માંગ છે. Bureau report, I seven news Gujarati, Ramesh સત્યની સાથે.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.